ચૈતર વસાવા પર આરોપ લાગેલો છે, વન વિભાગના કર્મચારીઓ સાથે મારામારી કરવાનો આરોપ લાગ્યો છે અને સાથે જ ફાયરિંગ કર્યું હોવાથી આર્મ્સ એક્ટ હેઠળ પણ ગુનો નોંધાયેલો છે.
એક મહિના પછી એના કરતાં જે તે સમયે જે ઘટના ઘટી એ જ વખતે એમણે ચૈતરભાઈને હાજર કરવાના જરૂરી હતા, તો આટલું બધું લાંબુ ચાલતું બી ના. અને એમના ત્રણ માણસો, ચૈતરભાઈના પત્ની, અમને પણ દુઃખ થાય છે કે ચૈતરભાઈના પત્ની, ધારાસભ્યના પત્ની આજે જેલમાં હોય એ અમને પણ ગમતું નથી. સમાજની રીતના અમને પણ દુઃખી છે, પણ એમના જે ગોડફાધરો છે એમને ગેરમાર્ગે દોર્યા છે, એના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સામે ચૂંટણી પણ આવે છે અને બીજું કે આ ભરૂચ લોકસભા કોંગ્રેસ સાથે ગઠબંધનના એમના પ્રયત્નો થઈ રહ્યા છે અને કોંગ્રેસ એમની સાથે તાલમેલ નથી એટલે પોતે મોટા છે, કોંગ્રેસ કરતાં એ વધારે શક્તિશાળી છે. ભરૂચ લોકસભામાં કોંગ્રેસ કરતાં આપ વધારે શક્તિશાળી છે એ પ્રસ્થાપિત કરવા માંગે છે, આનું બીજું કોઈ કારણ નથી. બાકી એ તો આંતરિક એમનો મામલો છે. કોંગ્રેસ સાથે ગઠબંધન કરે, જેની સાથે ગઠબંધન કરે, અમની સાથે કોઈ નિસ્બત નથી. અમારા 7 વિધાનસભામાંથી 6 વિધાનસભા ભાજપ પાસે છે, એક જ વિધાનસભા જે ચૈતરભાઈની વિધાનસભા ડેડિયાપાડા એ ભાજપ પાસે નથી, પણ ત્યાં પણ ભાજપનું ખૂબ મોટું નેટવર્ક છે. ત્યાં આવનારા દિવસમાં લોકસભાની ચૂંટણીમાં જે વર્ષોથી જે ભાજપને લીડ મળે છે, જે મને લીડ મળે છે, એમાં ક્યાંય ઓછી થવાની નથી, ઉલટી વધવાની છે જે કરેલા અમારા કામોના આધારે. ના ના, ચૈતરભાઈની વાત તદ્દન વાત ખોટી છે. ભ્રષ્ટાચારનો પોલ ખોલ્યો હોય તો એ પ્રૂફ કરીને બતાવે છે. ખાલી સ્ટેટમેન્ટ કરી નાખ્યું કે XYZ ડિપાર્ટમેન્ટે આટલો લાખો રૂપિયાનો કે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો, એકલી વાતોથી નહીં ચાલે. એના માટે પ્રૂફ કરવું જોઈએ, એના માટે માહિતી આપવી જોઈએ, આંકડાકીય માહિતી આપવી જોઈએ કે આ રીતના આ રીતના આ રીતના એને ભ્રષ્ટાચાર કર્યા છે. પણ એ તદ્દન પાયા વગરની વાત કરે, જે મનમાં આવે તે રીતના આક્ષેપ મૂકે, આરોપ મૂકે, એ તદ્દન એ ખોટી વાત છે. હવે આ ભ્રષ્ટાચારની વાત જ ક્યાં રહી? ભ્રષ્ટાચારી કોણ છે એ તો આખી બધા દુનિયાને ખબર છે કે કોણ કોની કોની રાતોરાત બધી પ્રોપર્ટી બની જાય છે, એ ત્યાંની પ્રજાને ખબર છે. જ્યારે ભારતીય જનતા પાર્ટી તો ભ્રષ્ટાચારના વિરોધમાં છે. જે પણ ભ્રષ્ટાચારીઓ હોય, એ કર્મચારી હોય કે પદાધિકારી હોય કે કોઈ કોન્ટ્રાક્ટર, એની સામે કાયદેસરની એ કાર્યવાહી કરે છે. અને અમે પણ સરકારની પારદર્શક વહીવટતાને કારણે હંમેશા ભ્રષ્ટાચારીઓ સામે અમે પણ લડીએ છીએ, પણ તે પુરાવા આધારિત અમે લડીએ છીએ. અમારી પાસે જે યોગ્ય રજૂઆત હોય એને લઈને યોગ્ય જગ્યાએ રજૂઆત કરવાની હોય, ગમે ત્યાં બફાટ નથી કરતા કે ફલાણે આટલો કરોડ રૂપિયા ભ્રષ્ટાચાર કર્યો. આ તદ્દન બધી વાહિત વાતો છે. એટલે આ જે બધી વાહિત વાતો છે એને લઈને પ્રજાને ખોટા ગેરમાર્ગે આ આપના નેતાઓ દોરી રહ્યા છે. સાચી હજુ સમજણ નથી. ટ્રાઇબલ એરિયાની અંદર રિઝર્વ ફોરેસ્ટના કાયદાઓ શું છે એ આપના નેતાઓને ખબર નથી.
એ તો પેલા અમદાવાદની અંદર કે સુરતમાં કેટલાક લોકો કુંડાળામાં ફરે છે. આખા દુનિયામાં દુનિયા શું છે, અલગ અલગ વિસ્તારોમાં જાય તો ખબર પડે. ફોરેસ્ટ એરિયાની અંદર લોકોનું જનજીવન કેવું છે. ફોરેસ્ટ અને આદિવાસી, ફોરેસ્ટ વન અને આદિવાસી એક સિક્કાની બે બાજુ સમાન છે. ફોરેસ્ટને પણ સાચવવાની જરૂર છે. આડેધડ વન કાપી નાખવું, જંગલો કાપી નાખવા એ પણ યોગ્ય નથી ને. તો આ બધા બાબતોમાં આમને બધા જ લોકોએ વિચાર કરવો જોઈએ. એકલા ભાજપ કે કોંગ્રેસ કે આ પૂરતું નહીં, બધા જ લોકોએ વનની સુરક્ષાની પણ તેટલી જવાબદારી બધાની હોવી જોઈએ. મેં ચૂંટણીને ધ્યાનમાં લેતો જ નથી. ચૂંટણી તો આ વખતે હું જીતવાનો જ છે, કોઈ તાકાત નથી કે મને હરાવી શકે. પણ મેં જે તે વખતે પણ ચૈતરભાઈને મેં મારા દ્વારા મીડિયા દ્વારા મેસેજ આપ્યા હતા અને કેટલાક વ્યક્તિગત રીતના પણ મેસેજ આપ્યા હતા કે ભાઈ ભાગવાની કોઈ જરૂર નથી, તમે પોલીસમાં હાજર થઈ જાઓ. અને આખરે તે જ કરવું પડ્યું ને. શા માટે એક મહિના સુધી ભાગતા ફર્યા? અને એક મહિના સુધી ભાગતા ફર્યામાં કેટલા લોકો એના નજીકના માણસો એના હેરાન થયા છે, એના પરિવારજનો એના હેરાન થયા છે, જેનો અમને પણ દુઃખ થાય. એમના પત્ની આજે જેલમાં છે એ મને પણ દુઃખ થાય છે. આ એક આદિવાસી પરિવાર આ રીતના દુઃખી થાય એ દુઃખ મને પણ થાય છે. પણ એના જે કેટલા ગોડફાધરો છે એ ગોડફાધરો સસ્તી પ્રસિદ્ધિ માટે આપ પાર્ટીને ગુજરાતમાં એક પ્રસિદ્ધિ અપાવવા માટેનું એમને ચૈતર વસાવાને એમને હીરો બનાવવાના પ્રયત્નો કર્યા, પણ એમાં એ સફળ ના થયા. જો હું વિશ્વાસ સાથે કહું છું, દાવા સાથે કહું છું કે જે પ્રકારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આખા દેશનો જે વિકાસ કરી રહ્યા છે એને લઈને રાજસ્થાન, મધ્યપ્રદેશ અને છત્તીસગઢ જીત્યા છે, એ જ રીતના દેશના પ્રધાનમંત્રીના માર્ગદર્શનમાં ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર પણ ખૂબ સુંદર કામ કરી રહ્યા છે. અને અમારા સંગઠનના માહિર CR Patil સાહેબ, એનું સંગઠન આખા ગુજરાતમાં એટલું બધું મજબૂત છે. અમે નીચે પેજ પ્રમુખ સુધી ગયા છે, શક્તિ કેન્દ્રના કામો થઈ રહ્યા છે અને સરકાર અને સંગઠનના તાલમેલથી આ ભરૂચ લોકસભા સીટ સહિત 26માં 26 બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતવાનું છે. એમાં કોંગ્રેસ કે આપવાળા ગમે તેટલી તાકાત લગાડશે પણ એમના ક્યાંય એમનો પેલો એમના દાળ ગળે તેમ નથી. સાહેબ, કોઈ ફરક નથી પડવાનો. અમે કરેલા કામોના આધારે લોકો પાસે અમે જઈએ છીએ અને નિરંતર સતત ને સતત સરકાર અને સંગઠનનું કામ અમે પ્રજાની વચ્ચે જઈએ છીએ અને પ્રજાનું કામ અમે કરતા રહ્યા છીએ. અને હર હંમેશા સરકારની અલગ અલગ પ્રકારની યોજના છે, એ ચાહે કેન્દ્ર સરકારની હોય કે રાજ્ય સરકારની યોજના, એ લઈને વિકસિત ભારત અંતર્ગત હમણાં અમારી યાત્રા આખા ટોટલી ટ્રાઇબલ બેલ્ટની અંદર ફરી રહી છે. મારા ભરૂચ લોકસભા વિસ્તારમાં પણ ઘણા બધા તાલુકામાં મારે પણ જવાનું થયું છે અને આ યાત્રા વિકસિત ભારત સંકલ્પ યાત્રા સતત પ્રજાની વચ્ચે જઈ રહી છે અને કરેલા કામોની લોકોને યાદ દેવડાવે છે અને આવનારા દિવસોમાં એ ચૂંટણીમાં એનો અમને ફાયદો થવાનો જ છે. સાહેબ, કોઈ પડકાર નથી. આ તો એમણે એક પ્રકારનો હાવ ઊભો કર્યો છે કે ચૈતર વસાવાથી ભાજપ ડરી ગયો, તો આ એમનું એક પોલિટિકલી રીતના એમને એક સ્ટન્ટ કરે છે અને ભાજપના લોકોને અને અન્ય લોકોને બતાવવા માટે કે ભાજપની સામે પડકારરૂપ છે ચૈતર વસાવા, કે આટલો મજબૂત માણસ છે.
ચૈતર વસાવાને અમે તાકાત જાણીએ છીએ, લોકોને ઉશ્કેરવા સિવાય, લોકોને ગેરમાર્ગે સિવાય બીજું એમની પાસે કશું જ નથી. અને એ ચૈતર વસાવા વ્યક્તિગત સારો માણસ છે, પરંતુ જે આપના નેતા ચૈતર વસાવા થકી આ પ્રજાને ગેરમાર્ગે દોરી રહ્યા છે અને એનો જે એક ભલમણશાહીનો એ દુરુપયોગ કરી રહ્યા છે. એ પોતે Yesudan Gadhvi હોય કે પછી ઇટાલિયા સાહેબ વકીલ, બહુ મોટા વકીલ છે, આ બધા જ લોકોનો સફાઈ બોલે પોતપોતાના વિસ્તારની અંદર, એ પોતે હારી ગયા છે. જ્યારે આ એ પોતે જ નથી કરી શક્યા, કશું કરી નથી શક્યા, તો પછી આ અહીંયા ચૈતરભાઈ વસાવા પાસે શું મેળવવા માગે છે? એ કસા કોઈ પણ જગ્યાએ કસામાં એ ફાવાના નથી. ચૈતર વસાવાને ફક્ત ને ફક્ત એ મોહરો બનાવી રહ્યા છે. અને મારે તે આપણા દ્વારા ચૈતર વસાવાને ને એમના સમર્થકોને એક નમ્ર વિનંતી છે કે આદિવાસીઓ ઘર્ષણમાં ના આવે. સરકારની જે યોજના છે આપણે બધા સાથે મળીને લોકો સુધી પહોંચાડીએ.